ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં આગ લાગી હતી. ગાયનેક વિભાગના ઓપીડી પાસેના રૂમમાં શોર્ટ સર્કિટને લીધે આગ લાગી હતી. હોસ્પિટલમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી જોવા મળી. બાદમાં ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે સલામતીના ભાગરૂપે વિભાગના તમામ સ્ટાફ સહિત દર્દીઓને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા.
એ ડેમોન્સ્ટ્રેશન રૂમ છે. દરેક ડેમોન્સ્ટ્રેશન રૂમમાં સ્પ્લિટ એસી લાગેલા છે. એસીના ઇનર યુનિટમાં કોઈક પ્રકારે શોર્ટ સર્કિટ થવાથી આગ લાગવાનું અત્યારના પ્રાઇમા ફેસી કારણ લાગે છે અને ત્યાં બાજુમાં કર્ટન હતા, એટલે આગ એમાંથી કર્ટનમાં ફેલાઈ. એટલે તાત્કાલિક ધોરણે હોસ્પિટલના ફાયરમેન દ્વારા એને હોલવવાનો પ્રયત્ન કર્યો, પણ આ એક ઓપીડી વિભાગ છે એટલે ક્યારેય કોઈક અજુગતું ના બને એટલે સેફટી માટે તરત ફાયર બ્રિગેડને જાણ કરીને fire brigade less than five મિનિટ્સમાં હાજર થઈને કર્યું હતું. આ ઇન્ડોર વિંગ નથી, આ ઓપીડી વિંગ છે. ઓપીડી વિંગમાં પેશન્ટો ખાલી ઓપીડીમાં બતાવવા આવે, તેમ છતાં પણ ઓપીડી વિંગમાં રહેલા બધા જ દર્દીઓને તાત્કાલિક ધોરણે એમાંથી આપણે દૂર કર્યા. એ જે વિંગ છે એ તો ડેમોન્સ્ટ્રેશન છે, એટલે જ્યાં સ્ટુડન્ટને ભણાવવામાં આવે એ વખતે કોઈ સ્ટુડન્ટ ત્યાં હાજર નહોતા કે કોઈ સ્ટુડન્ટ ત્યાં અંદર એ રૂમમાં ભણતા નહોતા, એટલે એવી કોઈ તકલીફ નથી થઈ તેમ. અને બીજા વિભાગના બી જે પેશન્ટો હતા જોવાઈ ગયા હતા અને લગભગ આ બધી વસ્તુ બાર વાગ્યા પછી થઈ છે, જ્યારે ઓપીડીનો પીક અવર્સ ઓછો થઈ ગયેલો છે.
એમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આગ હતી ઓપીડી વોર્ડના ડેમો રૂમ નંબર વનમાં. તો એમાં ફાયર બ્રિગેડને કોલ મળતા જ બે ગાડી ઘટના સ્થળે રવાના કરી હતી, પરંતુ ત્યાં પહોંચતા પહેલા જ હોસ્પિટલના જે ફાયરમેન સ્ટાફ હતો એ પહેલા એક્સટિંગ્વિશરથી કાબુ મેળવી લીધેલો છે. નાનું મોટું ફર્નિચર અને એસીમાં જ આગ છે, બીજી કોઈ જાનહાનિ કે કોઈને ઈજાગ્રસ્ત એવું કશું જ નથી.